સુરત જિલ્લાના તેર જેટલા પોલીસ સ્ટેશનોમાં જે લિસ્ટેડ બુટલેગરો છે, જે મોટા પ્રમાણમાં બહારથી દારૂ લાવીને સમગ્ર વિસ્તારમાં આ દારૂનું દૂષણ, દારૂ વેચવાનું કામ કરે છે. ગાંધીજીના ગુજરાતમાં સરકાર અને વહીવટી તંત્ર દ્વારા વારંવાર એવી જાહેરાતો કરવામાં આવે છે કે ગુજરાતમાં દારૂ વેચાતો નથી, પરંતુ આ કોઈ વ્યક્તિ, કોઈ ટીવીનું માધ્યમ કે કોઈ મીડિયાનું માધ્યમ કે સામાજિક આગેવાનોની રજૂઆતો હોય, વાતો હોય, પરંતુ હકીકતે સરકારનું તંત્ર જ જ્યારે પોતે જ પુરાવા તરીકે સુરત જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશનોએ કામરેજમાં લગભગ બાણું જેટલા લિસ્ટેડ બુટલેગરો, ઓલપાડ તાલુકામાં સોળસઠ જેટલા બુટલેગરો, કીમમાં અને માંડવી તાલુકામાં સોળસઠ જેટલા બુટલેગરો, સૌથી વધુ કામરેજના બાણું જેટલા બુટલેગરો, મહુવા પોલીસ સ્ટેશન, લગભગ તેર જેટલા પોલીસ સ્ટેશનોમાં પાંચસો ને આડત્રીસ જેટલા ક્રાઇમ લિસ્ટેડ બુટલેગરો મોટા પ્રમાણમાં નોંધાયેલા હાલની પરિસ્થિતિમાં બે હજાર ચોવીસના પરિસ્થિતિમાં જોઈ શકો છો.
ગુજરાતમાં દારૂબંધી છે. ગુજરાતમાં દારૂ વેચવું અને પીવું બંને ગુના છે, પણ ગુજરાતની હકીકત અલગ છે અને ખાસ કરીને સુરતની જો વાત કરીએ તો બિલકુલ અલગ છે. આ હું નથી કર્યું છે, આરટીઆઈ કરી છે અને આરટીઆઈ દર્શન નાયક જે ખેડૂત નેતા છે એમને દ્વારા કરવામાં આવી છે. દર્શનભાઈ અમારી સાથે છે કે એમને દ્વારા એમની પાસે આરટીઆઈ ની માધ્યમથી કયા પ્રકારની જાણકારી પ્રાપ્ત છે. દર્શનભાઈ, આપે શું આરટીઆઈ કરેલી હતી અને શું માહિતી પ્રાપ્ત થઈ છે?
સુરત જિલ્લામાં વિવિધ પોલીસ સ્ટેશનો અંતર્ગત કેટલા દારૂના બુટલેગરોની નોંધણી અને કેટલા એની ઉપર સજા કરવામાં આવી છે અને હાલમાં એમની શું પરિસ્થિતિ છે એ અંતર્ગત મેં માન્ય ડીએસપીસીને એક આરટીઆઈ કરી હતી અને એ આરટીઆઈના અંતર્ગત અઢાર એક બે હજાર ચોવીસના એમના પત્ર દ્વારા સુરત જિલ્લાના તેર જેટલા પોલીસ સ્ટેશનોમાં જે લિસ્ટેડ બુટલેગરો છે, જે મોટા પ્રમાણમાં બહારથી દારૂ લાવીને સમગ્ર વિસ્તારમાં આ દારૂનું દૂષણ, દારૂ વેચવાનું કામ કરે છે. ગાંધીજીના ગુજરાતમાં સરકાર અને વહીવટી તંત્ર દ્વારા વારંવાર એવી જાહેરાતો કરવામાં આવે છે કે ગુજરાતમાં દારૂ વેચાતો નથી, પરંતુ આ કોઈ વ્યક્તિ, કોઈ ટીવીનું માધ્યમ કે કોઈ મીડિયાનું માધ્યમ કે સામાજિક આગેવાનોની રજૂઆતો હોય, વાતો હોય, પરંતુ હકીકતે સરકારનું તંત્ર જ જ્યારે પોતે જ પુરાવા તરીકે સુરત જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશનોએ કામરેજમાં લગભગ બાણું જેટલા લિસ્ટેડ બુટલેગરો, ઓલપાડ તાલુકામાં સોળસઠ જેટલા બુટલેગરો, કીમમાં અને માંડવી તાલુકામાં સોળસઠ જેટલા બુટલેગરો, સૌથી વધુ કામરેજના બાણું જેટલા બુટલેગરો, મહુવા પોલીસ સ્ટેશન, લગભગ તેર જેટલા પોલીસ સ્ટેશનોમાં પાંચસો ને આડત્રીસ જેટલા ક્રાઇમ લિસ્ટેડ બુટલેગરો મોટા પ્રમાણમાં નોંધાયેલા હાલની પરિસ્થિતિમાં બે હજાર ચોવીસના પરિસ્થિતિમાં જોઈ શકો છો. અને લગભગ રાસ તમામ બુટલેગરોની ઉપર ચાલીસથી વીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે. તમે કલ્પના કરો કે કેટલા સમયથી આ દારૂ વેચતા હશે, કેટલો દારૂ વેચ્યો હશે અને કેટલા મોટા પ્રમાણમાં આ દારૂનું વેચાણ આજે પણ હાલમાં ચાલુ છે. હમો દ્વારા પણ વારંવાર ગુજરાતના મુખ્યમંત્રીશ્રી હોય, ગુજરાતના ડીઆઈજી હોય, ડીએસપીસી હોય, રેન્જ આઈજી હોય, વારંવાર પત્ર લખીને વિનંતી કરી છે કે જે પ્રમાણે સુરત જિલ્લામાં પણ વિવિધ પોલીસ સ્ટેશનોમાં જે રીતે ક્રાઇમ રેટ આજે તમે જુઓ, એ ખૂન હોય, બળાત્કાર હોય, ચોરી હોય, એ મોટા પ્રમાણમાં તમને જોવા મળે છે. અને આનું કારણ ફક્ત ને ફક્ત આ દારૂ અને બીજી બડીઓ છે, ડ્રગ્સની બડીઓ છે, એ મોટા પ્રમાણમાં જોવા મળે છે. અને આ અંતર્ગત કોઈ તંત્રને ઊણું બતાવવા માટે કે સરકારનું કોઈ એના માટે નહીં, પરંતુ સમાજની જે સુધારતાની વાત છે. અને વારંવાર જ્યારે સુરત જિલ્લામાંથી જ માન્ય હોમ મિનિસ્ટર આવતા હોય તો સુરત જિલ્લામાં આટલા લિસ્ટેડ બુટલેગરો હોય તો એના મળ એના મળતિયાઓ, એના દ્વારા વચેટિયાઓ દ્વારા પણ મોટા પ્રમાણમાં બીજા દારૂ વેચાતો છે. ગામડામાં આજે તમે જાઓ તો સમગ્ર ગામડામાં કોઈ પણ ગામ એવું ન હોય કે ત્યાં દેશી દારૂ અને ભઠ્ઠીઓ અને મોટા પ્રમાણમાં દારૂ ન વેચાતો હોય. આજ તકના માધ્યમ દ્વારા પણ અગાઉના સમયમાં પણ સમાજને સુધારવા માટે આ જાગૃતતાના ભાગરૂપે અગાઉ પણ આ રજૂઆતના અનુસંધાનમાં ગુજરાતના વહીવટીતંત્રને આંખ ઉગાડવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ પોલીસ વિભાગના વહીવટદારો અને આ બુટલેગરોની એક ચેઇન એ પ્રકારની છે કે તમે બે દિવસ બતાવવા પૂરતું એની ઉપર કેસો કરવામાં આવે છે, એના વચેટિયાઓને રજૂ કરી દેવામાં આવે છે, પરંતુ આ લિસ્ટેડ બુટલેગરો આજે પણ ખુલ્લેઆમ ફરી રહ્યા છે. અને એની જે મિલકતો છે, એની પાસે જે મિલકતોનો અકસ્માત અકસ્યાત છે, તમે કલ્પના નહીં કરી શકો એ પ્રકારની અકસ્માતોને મિલકતો છે. આજે એ તાલુકાનું પોલીસ સ્ટેશન હોય એ બુટલેગરો કે એ પ્રમાણે આજે ચાલી રહ્યા છે. એટલે જે પરિસ્થિતિ છે સુરત જિલ્લાની, એ સુરત જિલ્લામાં મોટા પ્રમાણમાં બુટલેગરો આજે પણ ખુલ્લેઆમ ફરી રહ્યા છે. મેં માન્ય ડીઆઈજીને એક પત્ર લખીને વિનંતી કરી છે કે આટલા મોટા બુટલેગરો હોય તેની તપાસ થવી જોઈએ, હાલમાં એની પરિસ્થિતિ શું છે અને એની સામે સ્પેશિયલ પ્રોસિક્યુટર કોર્ટની રચના કરીને તાત્કાલિક અસરથી આની સામે કેસો ચલાવવા જોઈએ અને સમાજમાં આવી બધી વધે નહીં એના માટેના તાત્કાલિક અસરથી એવા બાહોશ અને પ્રમાણિક અધિકારીઓ નિમાવા જોઈએ કે જેનાથી આ બધી દૂર થાય. એ માટેનો મેં પત્ર લખ્યો, વિનંતી કરી છે.
દર્શનભાઈ, ગુજરાતમાં તો દારૂબંધી છે, દારૂ તો અહીંયા વેચી નહીં શકીએ, પી નહીં શકીએ, તો પછી આરટીઆઈમાં જે જાણકારી આપને મળી છે બુટલેગરોની યાદી, તો શું સાબિત કરે છે?
મેં તમને સ્પષ્ટ કીધું કે કદાચ કોઈ રાજકીય આગેવાન હોય, સામાજિક આગેવાન કે મીડિયા દ્વારા સમાજને જાગૃતિ માટેની એ ચળવળ ચલાવતા હોય ત્યારે એના એવા આક્ષેપો કરવામાં આવે છે કે આ રાજકીય રીતે પ્રેરિત છે. પરંતુ સરકારનું જે વિભાગ છે, જેની જવાબદારી છે પોલીસ વિભાગ, અને પોલીસ વિભાગ જ જ્યારે આ યાદી ડિક્લેર જાહેરાત કરતી હોય અને એના રેકોર્ડ પર જ જો પાંચસો આડત્રીસ જેટલા બુટલેગરો, લિસ્ટેડ બુટલેગરો નોંધાયેલા હોય, એની નામ સહિતની માહિતી, કયા ગામના છે, કયા વિસ્તારમાં રહી છે, કેટલા એની પર ગુના ડિટેક્શન થયેલા છે, આ સમગ્ર માહિતી રેકોર્ડ પર, પોલીસ વિભાગના રેકોર્ડ પર હોય તો એનાથી બીજો પુરાવો તો શું હોઈ શકે કે દારૂ ગુજરાતમાં વેચાય છે? અને સુરત જિલ્લામાં જે પ્રમાણે ગુનાઓ નોંધાયા છે, ચાલીસથી લગભગ ચાલીસ, પચાસ, વીસ, લગભગ લિસ્ટેડ બુટલેગરો પર વીસથી વધુ ગુના નોંધાયેલા છે. એની કલ્પના કરો કે કેટલા પ્રમાણમાં, મોટા પ્રમાણમાં દારૂનું વેચાણ ચાલ ચાલતું હશે, ભૂતકાળમાં થયું હશે અને ભવિષ્યમાં પણ આને કોઈપણ પ્રકારનો કાયદાનો ડર નથી એવું આ સ્પષ્ટ દેખાઈ આવે છે.
તો બિલકુલ આપે સાંભળ્યું દર્શનભાઈ નાયક, જેઓ એક ખેડૂત આગેવાન છે, અને અમારી પાસે જે લિસ્ટ છે એ લિસ્ટ હું આપને બતાવી રહ્યો છું. આ લિસ્ટમાં જે પોલીસ સ્ટેશન વાઇઝ નામ લખેલા છે એ સુરત જિલ્લામાં જે કામરેજ પોલીસ સ્ટેશન આવે છે ત્યાં બાણું જે બુટ લિસ્ટેડ બુટલેગરો છે અને ઓલપાડમાં જે છે સડસઠ છે, કીમમાં દસ છે, કોસંબા પોલીસ સ્ટેશનમાં સડસઠ છે, માંગરોલમાં ઓગણ ઓગણીસ છે, ઉમરપાડામાં આઠ છે અને ઝંખવાવમાં નવ છે. તો આ જ પ્રમાણે બીજા જે પોલીસ સ્ટેશનો છે એની જો વાત કરવામાં આવે તો અત્યારે આપ જોઈ શકો છો કે માંડવી પોલીસ સ્ટેશનમાં એકવીસ બુટલેગર છે, બારડોલી ટાઉનમાં છેતાલીસ છે, બારડોલી રૂરલ જે પોલીસ સ્ટેશન આવે છે એમાં એકત્રીસ છે, પલસાણામાં સિત્તેર છે, કડોદરામાં એકોતેર છે અને મહુવામાં ઓગણત્રીસ છે. એટલે કુલ્લે પાંચસો અડત્રીસ લિસ્ટેડ બુટલેગર સુરત જિલ્લામાં કાર્યરત છે અને એ બતાવે છે કે સુરત જિલ્લામાં દારૂ ખૂબ મોટા પાયે વેચાઈ રહ્યો છે અને એ માહિતી પણ આરટીઆઈ દ્વારા નેતાને પ્રાપ્ત થઈ છે અને એ માહિતી પણ પોલીસ દ્વારા આપવામાં આવી છે. તો આપ સમજી શકો છો સુરત જિલ્લામાં અથવા ગુજરાતમાં દારૂ વેચાણને લઈને કઈ રીતનો માહોલ છે. સંજયસિંહ રાઠોડ, gujarat Tak, સુરત.